નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dipesh Patel Syngenta India Private Limited તરફથી સર્વ ખેડૂત મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે Idar તાલુકાના રતનપુર ગામે આવેલી છે, જ્યાં આપણા સિન્જેન્ટાના ફસલ પ્રધાન છે કે જેમનું નામ છે નીતિનભાઈ, કે જે એમના ત્યાં આપણે સિમોડિસ અને miravis duo બંનેનો એક ડેમો મરાવેલો હતો. પછી એમની પણ પ્રેક્ટિસ કરેલી છે કે એમનું કેવું રિઝલ્ટ લાગે છે સિમોડિસ અને miravis duo, કે જે કન્ટિન્યુઅસ વરસાદના વાતાવરણમાં આપણે એમને ડેમો કરાવ્યો હતો, તો ખરેખર મિરાવિસ અને સિમોડિસ એક સાથે મારવાથી કેવું રિઝલ્ટ છે એમનો અભિપ્રાય આપણે આજે જાણીશું. નમસ્કાર, આપનું નામ નીતિનભાઈ?
નમસ્કાર. નીતિન કુમાર મગનભાઈ પટેલ, ગામ રતનપુર, તાલુકો Idar, જિલ્લો સાબરકાંઠા.
મોબાઈલ નંબર આપનો?
99130 13278.
જ્યારે હું તમારે ત્યાં ડેમો કરવા આવ્યો એ દિવસ, એ તારીખ હતી 16 ઓગસ્ટ 2025.
2025.
આજે તારીખ છે 26 ઓગસ્ટ 2025.
26 ઓગસ્ટ 2025.
આજે 10 દિવસથી આપણે ડેમો મારે નીતિનભાઈ, કેવું રિઝલ્ટ લાગે છે તમને?
હા, આમાં જે આગોતરો સુકારો હતો અર્લી બ્રાઇટ, એમાં બહુ કંટ્રોલ આવી ગયો છે. અત્યારે જોઈ શકો છો.
આગોતરા સુકારામાં પણ સોલ્યુશન છે, ટપકીનો પણ પ્રોબ્લેમ નથી.
ના, જેમાં યુઝ નથી કર્યો તે પણ આ હજુ દેખાય છે.
આપણે જોઈ શકાય છે કે જેમાં યુઝ નથી કર્યો એમાં આમ આપણે આપણી ભાષામાં કહીએ છીએ કે ટમેટું નીચેથી હરગવાનું,
હા, એ સ્ટોપ થઈ ગયું છે આમાં.
એટલે આમાં કોઈ પ્રોબ્લેમ નથી.
હા, જેમાં નથી મારી એમાં હજુ અસર છે એની.
જેમાં નથી મારે એમાં હજી અસર છે. અને જે ટમેટીમાં મારેલું છે એમાં ફ્લાવરિંગ પણ આપણે જોઈ શકાય છે.
હા, ફ્લાવરિંગ ડ્રોપિંગ ઓછું છે. વરસાદના કારણે જે ટમાટા પર ડાઘી લાગવી જોઈએ તે નથી લાગી.
પછી આમાં ટપકીનો પણ સમસ્યા અને ખરણ પણ બિલકુલ નથી.
ટપકીની પણ સમસ્યા નથી. હા,
આજે આપણે જોઈ શકાય છે કે ફ્લાવરિંગ, એની બેઠક વ્યવસ્થા બહુ સારા પ્રમાણમાં જોવા મળે છે.
ના, હા, ચાલુ વરસાદે પણ બેઠક વ્યવસ્થા બહુ મસ્ત છે. ને બીજું કહીએ, પોદરા પણ એ ફેર અર્લી બ્રાઇટનો શિકાર હતા, જે આજે એકદમ સુપર છે એમ.
અને એ કે તમારું કેવું છે કે બીજા ખેડૂતોને આપણે સિમોડિસ miravis duo વાપરવા,
ના, હા, બીજામાં ખર્ચો કરો એના કરતા ડબલ ખર્ચો આમાં થાય, પણ રિઝલ્ટ 100% છે. આ બંનેનો સ્પ્રે થાય.
બીજી ઘણી કંપનીની દવાઓ માર્કેટમાં મળે છે અને તમે ઘણા વર્ષોથી ટામેટોનું વાવેતર કરો, 10-15 વર્ષથી તો વાપરતા જ આવ્યો, પણ આવું તમને રિઝલ્ટ લાગે છે આમાં?
હા, ના, આજ સુધી ભલે ડબલ ખર્ચો છે પણ 4 ગણો પ્રોફિટ પણ આપે છે. તો ખોટા પૈસા વ્યર્થ કરવા એના કરતા આમાં ઉપયોગ કરાય.
અને આપણે મિરાવિસનું પર પંપ 15 લીટરના પંપમાં 20 mlનો ડોઝ કર્યો હતો અને સિમોડિસનું 24 ml.
24 ml કરેલું.
અને એ માર્યા પછી આજે 10 દિવસ પછી આપણે જોઈ શકાય છે કે ટામેટીમાં કેવું રિઝલ્ટ જોવા મળે છે.
ના, ખરેખર બહુ લેટ પડ્યો, નહીં તો પહેલાથી આ ઉપયોગ કર્યો હોત તો આજે સેટિંગ બેટિંગ બહુ સરસ સારા પ્રમાણમાં, જે થોડા થોડા દેખાય છે એ બહુ મોટા દેખાશે એમ.
હા, આજે આપણે ખેડૂત મિત્રોને એક બતાવી શકાય છે કે જેમાં ડેમો માર્યો છે, 10 દિવસ થયા છે સાહેબ આજે, તો આમાં બહુ ગ્રીનરી છે અને ફ્લાવરિંગ બી છે, માલ ફ્રૂટ સેટિંગ બી સારું છે.
જૂનમાં.
આ બધું જ બેનિફિટ છે. જેમાં ડેમો નથી એમાં આજે આપણે જોઈ શકાય છે કે ખેડૂતોને હું એવું કહેવા માંગુ છું કે આજે ટપકીનો પણ પ્રોબ્લેમ છે, અર્લી બ્લાઇટનો પણ પ્રોબ્લેમ છે, ફ્રૂટ સેટિંગમાં પણ નથી અને ફ્લાવરિંગ પણ નથી. તો નીતિનભાઈ, હું એવું કહેવા માંગુ છું તમને કે ખરેખર આપણે ખેડૂત મિત્રોને સાચી સલાહ આપવા માટે શું કહેવાય કે વરસાદનું અત્યારે કન્ટિન્યુઅસ વાતાવરણ છે, તો 1થી 2 વખત અવશ્ય ભલામણ કરી શકાય સિમોડિસ અને મિરાવિસ ડ્યુઓની.
ના, 100% હું એક વાર અમને ડેમો કર્યો છે, હવે હું બે વાર આનો સ્પ્રે કરીશ તો લગભગ મને નથી લાગતું કે બીજા કંઈ ખર્ચો કરવો પડે એમ, કારણ કે આ ઈયળ બી લઈ લે છે, મચ્છી બી લઈ લે છે.
સિમોડિસ આપણને ચૂસિયા પણ લઈ લે છે, થ્રિપ્સ પણ લઈ લે છે, લીપ માઇનર, આજે લીપ માઇનરનો પણ કોઈ પ્રકારનો પ્રોબ્લેમ આપણે જોઈ શકાય.
હા, ના, કોઈ નહીં, એકદમ કાચ જેવું છે બધું.
લગભગ સિમોડિસ મારવાથી હું એવું માનું છું કે ટમેટામાં છેક હુંજી પાક ત્યાર સુધી લગભગ લીપ માઇનરનો પ્રોબ્લેમ કે ચૂસિયાનો પ્રોબ્લેમ આપણે જોઈ શકાતો નથી, થ્રિપ્સનો પણ પ્રોબ્લેમ જોઈ શકાતો નથી અને નાની ઈયળ પણ કવર કરી લે છે.
હા, નથી નથી.
તો એક વખત ખેડૂત મિત્રોને અવશ્ય સિમોડિસ અને મિરાવિસ ડ્યુઓનો સ્પ્રે કરવો જ જોઈએ, કે જેના કારણે ખેડૂત મિત્રોને પણ સાચી સલાહ મળે.
હા, સ્પ્રે કરવો જોઈએ. હા, બીજો ફાલતુ ખર્ચો કરવો એના કરતા બેસ્ટ છે.
અને બીજું એક નીતિનભાઈ કે સિમોડિસ અને મિરાવિસ ડ્યુઓ હું તમને ભલામણ કરી, પછી તમે જે આપણી application crop wise grower app download કરી, કે જે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી ખેડૂતોને આપણે સલાહ આપવી હોય તો કેવી રીતના આપી શકાય કે સિમોડિસ પણ કેશબેક પૈસા રિટર્ન આવતા હોય છે અને મિરાવિસ પણ આવતા હોય,
હા હા, બંનેમાં કેશબેક.
બંનેમાં કેશબેક આવે છે, કે જેના કારણે ખેડૂત મિત્રોને સાચી માહિતી પણ મળી રહેશે એપ્લિકેશનમાં અને પૈસા પર રિફંડ પણ મળી રહેશે અને ઓરિજિનલ પ્રોડક્ટની પણ માહિતી મળે છે.
હા, રિફંડ પણ મળે છે, મળે છે,
તો જેના કારણે તમે ખેડૂતો મિત્રો બીજા મિત્રોને ભલામણ કરી શકો કે ભાઈ આનું સ્કેનિંગ કરો તો તમને બહુ બેનિફિટનો લાભ છે એવું મળે ને?
મળે. હા, એમાં એગ્રીગ્રો એપ હોય છે, એમાં આ ખાલી સ્કેન કરવાનું હોય છે.
ઓકે, આભાર. હા,
કંપનીમાંથી તેમાં જે નિયમ પ્રમાણે જે રિફંડ મળતું હોય રિફંડ પણ મળશે ને પાક ક્રોપ વાઇઝ તમને સુવિધા બી મળશે કે કયા ટાઈમ કઈ દવા સ્પ્રે કરવું.
અને જેનાથી ખેડૂત મિત્રોને એપ્લિકેશનના મારફતે આવનાર કયો રોગ છે, તેમ ભાઈ વાતાવરણ ચેન્જીસ થાય છે એના કારણે કયા રોગ છે એમાં પણ મદદ કરે છે.
હા, એ ઓળખવામાં પણ મદદ કરે છે, મદદ કરે છે.
હમણાંની જ વાત કરું કે જ્યાં વરસાદ ખેંચવાનો ત્યાં એપ્લિકેશનમાં માહિતી મળી હતી કે ભાઈ મિલીબગનું કોટનમાં એટેક વધારે છે, તો ખેડૂતોએ એના જે લગતી દવાઓ આવતી હતી એનો સ્પ્રે મારવામાં ઈઝી લાગ્યું.
હા હા
તો બીજા ખેડૂતોને તમે crop wise grower app download કરવાની ભલામણ કરી શકો છો?
હા, 100%. આ કરવી જ જોઈએ, નહીં તો આ તમારા જે કંપની રિફંડ પૈસા આપે છે સૌથી પહેલા તો એ લોસ પડશે તમને.
ઓકે, હા, હા, અને બીજી કે ઓરિજિનલ આપણી પ્રોડક્ટ આવે છે એની માહિતી તમને મળશે.
હા, એની માહિતી મળશે કે આપણી જ પ્રોડક્ટ છે.
ઓકે, અને બીજું હું ખેડૂત મિત્રોને એવું કહેવા માંગુ છું કે Idar તાલુકાના, સાબરકાંઠાના કે ગુજરાતના કોઈ બી ખેડૂતો છે જે આપણી યુટ્યુબ ચેનલ ચાલતી હોય છે kisan agro Idar, કે જેના પર આપણે આ બધા અવનવા વિડીયો મેકતા હોઈએ છીએ, તો ખેડૂત મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો કે જે બીજા ખેડૂતોને પણ માહિતી મળી રહે.
મળી રહે.
ઓકે, આભાર.